એલાન ને સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ અને સુરત સુધરાઈ કામદાર યુનિયન દ્વારા ટેકો જાહેર કરી સમર્થન આપવામાં આવ્યું હતું જે સંદર્ભે સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું દેશભરમાં

નેસદ દેસાએ જણાવ્યું હતું કે છેલ્લા 10 વર્ષમાં ભારત સરકાર દ્વારા શ્રમિકો અને ખેડૂતોના હક પર તરાપ મારવામાં આવી રહી છે જેના વિરોધમાં ભારતના તમામ ટ્રેડ યુનિયન દ્વારા ભારત બંધનો એલાન આપવામાં આવ્યું છે જેને સુરત ટ્રેડ યુનિયન અને સુરત સુધરાઈ કામદાર યુનિયન દ્વારા ટેકો જાહેર કરાયો છે જે સંદર્ભે જિલ્લા કલેક્ટર કચેરીએ ધરણા પ્રદર્શન યોજી દેખાવ કરવામાં આવ્યો છે આ મામલે સુરત જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવામાં આવે લઘુત્તમ વેતનને પ્રાઇસ ઇન્ટેક્સ રક્ષા કરવા સહિતની માંગણીઓ સરકાર સમક્ષ છે અગાઉથી ચાલી આવેલ ચાલીસ જેટલા કાયદાઓનો ખત્મ કરી ચાર જેટલા કાયદા લાવવાનો સરકારે પ્રયાસ કર્યો છે તેની સામે આજે કામદારો અને ખેડૂતોનું આંદોલન છે આજ રોજ સમગ્ર દેશની અંદર ઔદ્યોગિક હડતાલ જે પાડવામાં આવી છે એ કિસાન જે છે એ લોકોની જે લડત ચાલી રહી છે છેલ્લા ત્રણ વર્ષથી તો તેને ટેકો આપવા માટે આજે કિસાન અને ટ્રેડ યુનિયન કાઉન્સિલ સમગ્ર દેશના એ આજે પ્રોગ્રામ આપ્યો છે કે સમગ્ર દેશની અંદર જે મોટા મોટા શહેરો છે ત્યાં આગળ કલેક્ટરને આવેદનપત્ર આપવું અને આપણી ટ્રેડ યુનિયનની જે માંગણી છે પર્ટિક્યુલરલી મિનિમમ વેજ છે ત્યાર પછી જે તે પબ્લિક સેક્ટરનું ખાનગીકરણ ન કરવું ત્યાર પછી કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર કર્મચારીને ન લેવા જે પોલીસ છે કે બેંક છે કે જે જગ્યાએ ટેમ્પરરી કામ કરે છે પંદર પંદર વીસ વીસ વર્ષથી એ લોકોને પરમેનન્ટ કરવા અને આ બધા જે ટ્રેડ યુનિયનના જે ડિમાન્ડ છે ટ્રેડ યુનિયનના જે એક્ટ છે જે બનાવવામાં આવ્યા છે ચાર એને બી રદ કરવામાં આવે જેમ કિસાનો કાયદા રદ કર્યા તેમ ટ્રેડ યુનિયનના કાયદા બી રદ કરે અને આ અમારી બધી મુખ્ય માગણીઓ છે એની સાથે આંગણવાડી કર્મચારીને કાયમ કરે એની સાથે છે તે કન્સ્ટ્રક્શન લાઈનમાં જે વર્કરો કામ કરે છે એ લોકોને બી કાયમી રાખે બીજર અને એ લોકોને મિનિમમ વેજ આપે એટલે આ બધી મુખ્ય માગણીઓ છે એના અનુસંધાનમાં આજે અમે ટ્રેડ યુનિયન કાઉન્સિલ તરફથી કલેક્ટરશ્રી પ્રારગઈને એક આવેદનપત્ર આપીશું